બોલો ઓગડ બાપાની જય, ભારત માતા કી જય, સદારામ બાપાની જય. હમણાં તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાત સમગ્ર જિલ્લામાં ચાલે છે. તેમાં બનાસકાંઠા જિલ્લાને ખૂબ વિસ્તારને વસ્તીની દ્રષ્ટિએ મોટો હતો, એટલે જિલ્લાને લઈને સરકારે વિભાજન કર્યું છે તાજેતરમાં. થરાદ જિલ્લો થરાદ જિલ્લો ભલે યથાવત રહે, પણ હવે આ પંથકમાં ભાભર, કાંકરેજ, દિયોદર અને રાધનપુર, સાંતલપુર તાલુકાઓ પહેલાંથી જ બનાસકાંઠાના હતા. તો આ બધા વિસ્તારનો એક બનાસકાંઠા જિલ્લામાંથી થરાદ પછી એક બીજો ઓગડ જિલ્લો જાહેર કરે તેવી પણ માગણી ઉઠી છે. અને માગણીને ધ્યાનમાં લઈને તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ બાર વાગે ભાભર મામલતદાર કચેરી ખાતે ભાભર તાલુકાની જનતાએ આગેવાનોને સાથે રાખીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપતી વખતે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી મીડિયા પત્રકારોએ ખૂબ સારી નોંધ લીધી છે. એમાં વાવ, ભાભરને સુઈગામના પણ પત્રકારો હશે અને જિલ્લાભરથી બનાસકાંઠાના પત્રકારોએ જે ભાભર તાલુકાનો અવાજ હતો તેને સરકાર સુધી પહોંચાડવા માટે ખૂબ મહેનત કરી, તે બદલ પત્રકારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યાર પછી મામલતદાર સાહેબશ્રીનો પણ આભાર માનું છું. તેમણે આ ભાભરનો સંદેશ ગુજરાત સરકાર સુધી પહોંચતો કર્યો છે અને એને લઈને સન્માનીય ગુજરાત સરકારને પણ હું આભાર માનું છું કે આ વિસ્તારમાં લોકોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબે પરિપત્ર જાહેર કર્યો છે કે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસને પહેલી ફેબ્રુઆરી ને બીજી ફેબ્રુઆરી રવિવારના સાંજ સુધી તમામ બનાસકાંઠાની જનતાને સાંભળવામાં આવશે, પરિપત્રો લેવામાં આવશે, તમામ સૂચનો લઈને બધાને સાંભળીને નિર્ણય લેવાશે તે વાતનું હું સમર્થન કરું છું. ગુજરાત સરકારને પણ શુભેચ્છા પાઠવું છું. પત્રકારોનો તો દિલથી આભાર માનું છું, મગજથી ને દિલથી ખૂબ આભાર માનું છું કે તેમણે આજે બનાસકાંઠાની જનતાની વાત ગુજરાતના મુખ્યમંત્રી સુધી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુધી પહોંચતી કરી છે. તે બદલ મીડિયાનો તો હું હૃદયથી દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને લોકોને વિનંતી કરું છું કે સરકારે જ્યારે તમને સાંભળવાની તક આપી છે ત્યારે ગામે ગામથી તમારું જે સૂચન હોય, થરાદમાં રહેવું હોય ને થરાદ, ઓગડ જિલ્લામાં રહેવું હોય ને ઓગડ, અને બનાસકાંઠામાં મૂળ જિલ્લામાં રહેવું હોય પાલનપુર, એ તાલુકાએ પાલનપુર, આમ પોતપોતાની જે વિભાગની ઓફિસો આવતી હોય ત્યાં પ્રાંત કચેરીની અંદર પ્રાંત કલેક્ટર સાહેબને રૂબરૂ અથવા તો આપણા આગેવાન મારફત ગામે ગામથી સૂચનો મંગાવ્યા છે તે સૂચનો, પરિપત્ર, અરજીઓ પહોંચતી કરશો. નહીતર પછી સરકારે ત્રણ દિવસમાં જે તક આપી છે ને તે ગુમાવશો તો તમે એક મહિનાથી જે લડત કરી હતી અને માગણી કરી હતી કે કોઈને પૂછ્યું નથી ને જિલ્લો બનાવ્યો છે તે વાતને ધ્યાનમાં લેવાશે નહીં. માટે તમને બધાને આખી બનાસકાંઠાની વસ્તીને ધ્યાનમાં રાખીને સરકારે પરિપત્ર જાહેર કર્યો છે તો તમારા વાંધા વચકા જે કાંઈ પણ હોય, સમર્થન કરવાનું હોય ઓગડ જિલ્લાનું કે થરાદનું કે પાલનપુર, કયા જિલ્લામાં રહેવું છે, કયા તાલુકાને, એ વાતનું સરકારનું ધ્યાન દોરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.